મિત્રો, અમારી ચેનલ Satylok Vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, મીઠાઈઓ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી બે એપ્રિલથી આઠ એપ્રિલ સુધી ચાર ભાગ્યશાળી રાશિઓ પર ધન વર્ષા થવાની છે. હાજી, ભગવાન ગણેશજી હવે બાર રાશિઓમાંથી ચારને તેમની વિશેષ કૃપાથી થવા જઈ રહ્યા છે. આ રાશિના જાતકોના જીવનમાં હવે આનંદ અને સુખ સમૃદ્ધિની વર્ષા આવશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ ચાર રાશિઓના બધા દુઃખ, કષ્ટ અને સમસ્યાઓ દૂર થશે, જેનાથી તેમના જીવનમાં નવું સુખદાયક અને સફળતાભર્યું યુગ શરૂ થશે. શું તમે પણ આ ભાગ્યશાળી રાશિઓમાં સામેલ છો? મિત્રો, એ જાણવા માટે ઉત્સુક રહો કે કઈ ચાર રાશિઓ પર બે એપ્રિલથી આઠ એપ્રિલ સુધી ધનની વર્ષા થવાની છે. આ રાશિના લોકો આર્થિક રીતે સમૃદ્ધ બનશે અને તેમના જીવનમાં ધનસંપત્તિની કોઈ ઉણપ રહેશે નહીં. આ વિડીયોમાં અમે તમને આ વિશેષ અને ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવવાના છીએ, એટલે વિડીયોને પૂરો જુઓ અને અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ માહિતી તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. સૌથી પહેલા આ શુભ કામ કરો. વિડીયોને આગળ વધારતા પહેલા ભગવાન ગણેશજીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશજી જરૂર લખો, જેથી તમને પણ ગણપતિ બાપ્પાનું આશીર્વાદ મળી શકે. હવે જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે. ભગવાન ગણેશજી હવે બાર રાશિઓમાંથી ચાર પર વિશેષ કૃપા કરવા જઈ રહ્યા છે. આ ભાગ્યશાળી રાશિના જાતકોને જીવનમાં કશી જ ઉણપ નહીં રહેશે. તેઓ ટૂંક સમયમાં આર્થિક સમૃદ્ધિ, મોટી સફળતા અને અસીમિત ધન સંપત્તિ પ્રાપ્ત કરશે. ભગવાન ગણેશજીની અપાર કૃપાથી આ ચાર રાશિઓના જીવનના બધા કષ્ટો સમાપ્ત થઈ જશે અને તેમના નસીબના તાળા ખુલી જશે. આ જાતકોને ભારે આર્થિક લાભ, વ્યવસાયમાં પ્રગતિ અને મોટી સફળતા મળવાની તકો વધુ બનવાની છે. કઈ છે એ ચાર ભાગ્યશાળી રાશિઓ? હવે તે ક્ષણ આવી ગઈ છે જ્યારે અમે તમને જણાવવાના છીએ કે કઈ ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા થવાની છે. આ યાદીમાં જે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે tula rashi. તુલા રાશિના જાતકો માટે હર્ષનો વિષય છે કે ભગવાન ગણેશજીની કૃપાદ્રષ્ટિ સતત તેમના પર રહેવાની છે. વર્ષોથી અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમારું કોઈ ઉધારના પૈસા ફસાયેલા છે તો તે પાછું મળવાની પૂરી શક્યતા છે. ઉપરાંત જો તમારું કોઈ દેવું ચાલતું હોય તો હવે તેમાંથી મુક્ત થવાનો શુભ સમય આવી ગયો છે. તમે જે પ્રયત્નો કરી રહ્યા છો તે સફળ થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે, વેપારમાં આશ્ચર્યજનક લાભ થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકો પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા રહેશે, જેનાથી જીવનની દરેક મુશ્કેલીઓ દૂર થશે. પરંતુ આ સમયગાળા દરમિયાન તમારે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખવું પડશે, કારણ કે વધુ આક્રમકતા તમારે માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. શાંત અને સમતોલ વર્તન રાખવું તમારા માટે લાભદાયક રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારા બધા કામ સરળતાથી પૂરા થશે. સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકો માટે પણ આ સમય શુભ સાબિત થશે. તુલા રાશિના જાતકો માટે હવે નસીબ એકદમ બદલાશે અને તેઓ જીવનમાં એક નવા સુખદ અને શાનદાર સમયની શરૂઆત અનુભવી શકશો. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની જે આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે, કારણ કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા બની રહી છે. હવે તમારા જીવનમાં અપાર ખુશીઓનું આગમન થવાનું છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા માટે એક મોટી શુભ ખબર આવવાની છે, જેનાથી તમારું સમગ્ર જીવન સકારાત્મક રીતે બદલાઈ જશે. કુંભ રાશિના જાતકો, તમે જે પણ મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળવાનું છે. સાથે જ જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર સાથે જોડાયેલા લોકો માટે પણ આ સમય ફાયદાકારક સાબિત થશે. તેમના ધંધામાં સતત વૃદ્ધિ થશે અને તેમને દરેક દિશામાંથી લાભ મળશે. કુંભ રાશિના લોકો માટે હવે ખુશીઓનો દોર શરૂ થવા જઈ રહ્યો છે. ભગવાન ગણેશજીની કૃપાથી નોકરી કરતા લોકોને પણ પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતાઓ બની રહી છે.
જ્યારે જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પણ તેમની મનપસંદ નોકરી મળશે. આ ઉપરાંત જો તમારું કોઈ પૈસા કોઈ કારણસર અટકાયેલા હતા તો હવે તે પણ ટૂંક સમયમાં પાછા મળવાની સંભાવના છે. ધંધામાં આવતા તમામ અવરોધો સમાપ્ત થઈ જશે અને આર્થિક રીતે તમે વધુ મજબૂત બનશો. આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે, તેથી આ તકનો પૂરતો લાભ લો. હવે આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, kanya rashi. કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભદાયક સાબિત થવાનો છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમને ન માત્ર ધન લાભ થશે, પણ તમારા વ્યવસાયમાં પણ આશ્ચર્યજનક વૃદ્ધિ જોવા મળશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન મળવાની શક્યતાઓ છે, તેમજ પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. જો તમે વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છો તો આ સમય તમારા માટે એક સુવર્ણ તક સાબિત થશે, કારણ કે તમારા સપનાને સાકાર કરવાની પ્રબળ તકો છે. ભગવાન ગણેશજીની કૃપા કન્યા રાશિના જાતકો પર ચાલુ રહેશે, જેનાથી વેપારીઓને વધુ નફો મળશે અને ધન પ્રાપ્તિના નવા અવસરો ખુલી જશે. સાથે જ સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકો માટે પણ આ શુભ સમય છે અને તેમને સંતાન પ્રાપ્તિનું સૌભાગ્ય મળી શકે છે, જેના કારણે તેમના ઘરમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મીઠાસ આવશે અને તમારા બધા કાર્ય વિના અવરોધ સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારી માટે અત્યંત અનુકૂળ સાબિત થશે. ભગવાન ગણેશજીની અપાર કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારું જીવન એક નવા અને સકારાત્મક વળાંક પર જશે. મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, mesh rashi. મેષ રાશિના જાતકો માટે ખુશખબર. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી હવે તમારું સમય ખૂબ જ શુભ બનવાનું છે. હાજી, ભગવાન ગણેશજી તમારા પર અત્યંત પ્રસન્ન છે, જેનાથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે. સમાજમાં તમારું વખાણ થશે અને લોકો તમારી સફળતાને પ્રશંસિત કરશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમને નવી સફળતાના અનેક અવસરો મળશે. આ અવસરોનો સદુપયોગ કરીને તમે જીવનમાં ઝડપથી આગળ વધી શકશો. જે કામોમાં અત્યાર સુધી અવરોધ આવી રહ્યા હતા તે હવે સરળતાથી પૂરા થશે.
જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગતા હોય તો તેમાં પણ નિશ્ચિત રૂપે સફળતા મળશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં ભારે વૃદ્ધિ થશે. ધનસંપત્તિ પ્રાપ્ત કરવાની અનેક તકો મળશે, જેના કારણે તમારું ઘર પરિવાર આનંદ અને સમૃદ્ધિથી ભરાયેલું રહેશે. વેપારમાં પણ વૃદ્ધિ થશે, સામાજિક ક્ષેત્રમાં ખાસ સફળતા મળશે અને અચાનક ધન લાભ થવાના પણ યોગ છે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે અત્યંત શુભ છે, કારણ કે તમારું સપનું અવશ્ય પૂરું થશે. ભગવાન ગણેશજીની કૃપા મેષ રાશિના જાતકો પર સંપૂર્ણપણે બની રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક છે, તેથી તેને વ્યર્થ ન જવા દો અને તેનો સંપૂર્ણ લાભ લો. હવે વાત કરીએ આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવતા અત્યંત આનંદ થાય છે કે ભગવાન ગણેશજીની અપાર કૃપાથી તમારા જીવનમાં હવે ખૂબ જ શુભ સમાચાર મળવાના છે. હા મિત્રો, તમારી મહેનતનું હવે યોગ્ય ફળ મળવાનું છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા અટકેલા બધા જ કામ ઝડપથી પૂરા થશે. કુટુંબ અને સામાજિક સ્તરે પણ તમને અપાર સહયોગ મળશે. સાથે જ તમારી આર્થિક સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને તમને નાણાં સંબંધિત નવા અવસરો મળશે. મકર રાશિના જાતકો માટે હવે ધનવૃદ્ધિના દોર શરૂ થવાના છે. વેપાર અને વ્યવસાયમાં પ્રગતિ થશે અને તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી મકર રાશિના જાતકોના જીવનની બધી મુશ્કેલીઓ સમાપ્ત થશે અને તેઓને અનંત સુખ સમૃદ્ધિ મળશે. આ સમય તમારા જીવનમાં એક સકારાત્મક ફેરફાર લાવવા જઈ રહ્યો છે, જેનાથી તમારું સમગ્ર જીવન સુધરી જશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિ આવે છે singh rashi. સિંહ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે, કારણ કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. તમને માનસન્માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે અને સમાજમાં તમારું સન્માન વધશે. સાથે જ તમને જીવનમાં કેટલાક નવા અવસરો પ્રાપ્ત થશે, જે તમારા ભવિષ્યમાં સકારાત્મક બદલાવ લાવશે. હા મિત્રો, ભગવાન ગણેશજીના આશીર્વાદ સતત તમારી સાથે છે. તેના પ્રભાવથી તમારું આર્થિક જીવન સુધરશે અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે અને જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન તથા પગારમાં વૃદ્ધિ થવાની શક્તિ છે.
સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયી રહેશે, કારણ કે આર્થિક લાભ મેળવવા માટે અનેક તકો આવશે, જેનાથી તમારું નાણાકીય સ્થિરતા મજબૂત થશે. જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેઓ માટે પણ આ સમય શુભ રહેશે અને પરિવારમાં આનંદોત્સાહનું વાતાવરણ છવાઈ જશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને અપાર સુખ સમૃદ્ધિ મળશે અને તમારું જીવન એક નવા અને સકારાત્મક માર્ગે આગળ વધશે. મિત્રો, આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિ જે આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક અને શુભ સાબિત થવાનો છે. ભગવાન ગણેશજીની અપાર કૃપા આપ પર બની રહેશે અને આ સમય તમારા માટે સુખદ સંદેશાઓ લઈને આવ્યો છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં મોટા અને સકારાત્મક બદલાવો જોવા મળશે. મીન રાશિના જાતકો, તમે જે પણ મહેનત કરી છે, હવે તેનું શુભ ફળ પ્રાપ્ત થવાનું છે. સાથે જ તમારા બધા અટકેલા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થવાના છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને પણ આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. વેપારમાં સતત વૃદ્ધિ થશે અને તમે દરેક દિશામાં પ્રગતિ કરશો. તમને દરેક તરફથી લાભ મળશે. મીન રાશિના નોકરી કરતા લોકો માટે પણ આ સમય પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના યોગ લઈને આવ્યો છે. જ્યારે જેઓ નોકરીની શોધમાં છે તેમને પણ મનપસંદ નોકરી મળશે. તા ઉપરાંત જો તમારું કોઈ રોકાયેલા પૈસા હતા તો હવે તે પણ ટૂંક સમયમાં પાછા મળશે. ધંધા સાથે જોડાયેલી તમામ મુશ્કેલીઓ સમાપ્ત થશે અને તમારા જીવનમાં હવે માત્ર સુખ સમૃદ્ધિનું આગમન થશે. મીન રાશિના જાતકો, હવે તમારા જીવનમાં નવી ખુશીઓની સોગાદ આવવાની છે. ભગવાન ગણેશજીની કૃપાથી આ સમય તમારા માટે સંપૂર્ણ રૂપે શુભ સાબિત થવાનો છે. આ શુભ તકનો ભરપૂર લાભ લો અને આ સમયને બગાડશો નહીં. હવે આપણે આઠમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, mithun rashi. મિથુન રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી રહેશે, જેનાથી તમારું જીવન ઘણા મોટા પરિવર્તનો અનુભવે છે. આ સમયગાળામાં તમને વિદેશ પ્રવાસના સારો અવસરો મળી શકે છે, જે તમારા માટે ખૂબ જ સફળ સાબિત થશે. જો તમારું કોઈ મામલો કોર્ટ કે કાનૂની પ્રક્રિયામાં ફસાઈ ગયું છે, તો આ સમયે તમારા પક્ષમાં સકારાત્મક પરિણામ મળવાની શક્યતા છે.
ધર્મ અને આધ્યાત્મિક કાર્ય પ્રત્યે તમારી રુચિ વધશે અને ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમને અચાનક ધનલાભ થવાની પણ શક્યતા છે. તમારી આર્થિક સ્થિતિ સતત સુધરતી રહેશે અને રાજયોગ બનવાને કારણે આ સમય તમારા માટે લાભદાયી રહેશે. મિથુન રાશિના જાતકો માટે માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે કોઈપણ પ્રકારની ચિંતાથી મુક્ત રહેશો. તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થવાની સંભાવના છે અને આ સમયગાળામાં કરેલી મુસાફરી તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. પરિવારમાં સુખ શાંતિ ટકશે અને ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન ગણેશજીની કૃપા બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી તમારું જીવન ચારે બાજુથી ખુશીથી ભરાશે. હવે વાત કરીએ નવમી ભાગ્યશાળી રાશિ વિશે જે આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો પર ભગવાન ગણેશજીની અનંત કૃપા બની રહેશે, જેનાથી તેમને આર્થિક લાભ થવાની પૂરી સંભાવના છે. વેપારમાં વૃદ્ધિ થશે અને નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને નવા અવસરો મળશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છે છે તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. મકર રાશિના જાતકોની આવક સતત વધતી રહેશે અને વેપારીઓને વિશેષ લાભ થવાની શક્યતા છે. તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો અને ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી જીવનમાં સુખ અને શાંતિ આવશે. તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે અને આ સમય તમારા માટે પરિવર્તનકારી સાબિત થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા જીવનમાં એક નવી ઊર્જા અને સકારાત્મકતા આવશે, જેનાથી તમારું ભવિષ્ય તેજસ્વી અને સમૃદ્ધ બની જશે. આભાર.